5 દિવસ વધુ ગરમીની આગાહી કરવામાં આવી છે, ત્યારે ખાસ કરીને Amdavad મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા એક પરિપત્ર જાહેર કરાયો, જેમાં બપોર દરમિયાન વિવિધ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મજૂરોને રિસેસ આપી તેમની જોડે કામ નહીં લેવાનું, જેને લઈને અમારી ટીમ દ્વારા સિંધુ ભવન સહિત અન્ય જગ્યાએ ચેકિંગ કરતા કેટલીક જગ્યાએ બપોરના સમયે કામકાજ થતું જોવા મળ્યું હતું, ત્યારે કેટલીક જગ્યાએ મજૂરો માટે બપોરના સમયે છાશ તેમજ શિકંજીનું વિતરણ કરવામાં આવતું હોવાનું જણાયું હતું.
તકેદારીમાં એવું છે કે અમે બપોરે 2 વાગે અને એક 4, 4:30 વાગે ગ્લુકોઝ, લીંબુ પાણી એ બધું અમે ગોઠવણ કરેલી છે અને લેબરોને ટાઈમ ટુ ટાઈમ આપીએ છીએ. અને બીજું કે લેબરોને અમે ઇન્સ્ટ્રક્શન આપેલી છે કે છાંયડામાં કામ કરે 2થી 4 દરમિયાન કે 1થી 4 દરમિયાન. હાલ બપોરે તડકામાં લગભગ જોઈએ તો નહિવત છે, જરૂર પૂરતા જ છે. અને અમે એ લોકોને કહીએ છીએ, એ લગભગ છાંયડે જ કામ કરતા હોય છે. અત્યારે હાલ ચણતર પ્લાસ્ટરવાળાને એ બધા તો ધાબા નીચે જ કામ કરે છે. બસ અમે એ લોકોને અહીંયા પ્રેરિત કરીએ છીએ કે 1થી 4 દરમિયાન કામ ઓછું.
સમાચારમાં આગળ વાત કરીએ તો Amdavadમાં આગામી 5 દિવસ સુધી કામ સિવાય બિનજરૂરી રીતે બહાર ન નીકળવું.